જય મુરલીધર, જય સનાતન, જય દ્વારિકાધીશ. અને આ ઓડિયો ને વિડીયો ખાસ સાંભળજો મિત્રો કે આહિર સમાજનું અપમાન એટલે જબરજસ્ત. એમ કહે છે ખીમસુરીઓ, જેન્તી ખીમસુરીઓ એમ કહે છે આ જિગ્નેશ રાઠોડને કે આહિર સમાજના વડવાઓએ કોઈ સારું કામ કર્યું નથી અને આપણે એને નડવાનું જ કામ કરે છે. તો આપણે એને એની માને કે એના બાપને કોઈ નડવા ગયા કે એનું ખરાબ કામ કર્યું? આપણે તો કોઈકના માટે માથા આપ્યા એવા હજારો ઇતિહાસ છે. કૃષ્ણ ભગવાન અખિલ બ્રહ્માંડના માલિકનો ઇતિહાસ છે કે દ્વારકાના નાથને આપણે આંગણે રાખ્યો હતો, દેવાયત બોદરના દીકરાને કપાવીને રા નવઘણને રાખ્યો હતો અને મોરબીના વંશને રાખવા માટે સાયડીયું મુકાવી હતી, એવા હજારો ઇતિહાસ છે. છતાં એમ કહે છે કે એના વડવાઓ તો પહેલેથી જ આવું ખરાબ કામ કરતા આવે છે અને આપણે એને નડે છે. તો મિત્રો ખાસ આ ઓડિયો સાંભળજો કે આ લુખાઓનું ટાર્ગેટ કેવી રીતનું છે એ સમજાતું નથી. બે દિવસ પહેલાં એવું ટાર્ગેટ કરવામાં આવ્યું, દેવી પૂજક સમાજના વડવાઓ જે સંતો મહંતો ભક્તિ કરીને થઈ ગયા એનું પણ અપમાનિત કરવા માટે આજે રાજકોટની અંદર સંમેલન થઈ રહ્યું છે. અને એના સિવાય અત્યારે આ ખીમસુરિયા જાણ્યા જોયા વગર મને હરી કરવા આવ્યો હતો અને ફોન ઉપર ફોન કરતો હતો, પાછો કે અસલ આવ્યો તો ફોન ઉપાડજે. મેં ફોન ઉપાડ્યો એટલે મારી સામે ડિબેટ કરી, પણ એના પછી અત્યારે જે જીગો રાઠોડ છે એની સાથે વાત કરી રહ્યો અને આપણું સમાજનું અપમાન જ કર્યું છે રૂગુ, કે સમાજના એ વ્યક્તિએ કોઈ સારું કામ કર્યું જ નથી. તો મારી સમાજે ભાઈ કયું ખરાબ કામ કર્યું છે? તારી માને તારી બેનને જાલી રાખી હતી એ ખાલી મને બતાવજે. બાકી મહેરબાની કરીને મારી સમાજને અપમાન કરવા ના આવતો. ધર્મની રીતે અમે કોઈકને કામ આવ્યા છીએ, ધર્મના થાંભલા અમારી સમાજમાં થયા છે. તું એમ કહેતો કે અમારી સમાજના સંતો મહંતો સંતો મહંતો થઈ ગયા, તારામાં તો થયા જ નથી. તારા ખાનદાનમાં નહીં, તારી તારી પેઢીઓ પેઢીમાં નથી થયા. થયા હશે ત્રિકમ સાહેબ થયા, ખીમ સાહેબ થયા, ભાણ સાહેબ થયા, પણ એ અમારી બાજુ થયા છે, તારામાં નથી થયા. તું જે એરિયામાંથી બોલજો ને એ એરિયામાં તારી કોઈ પેદા એવી છે નહીં, હાથ પેઢીની. તો મિત્રો સાંભળો આ આખો ઓડિયો, એટલે તમને ખબર પડે કે આ લુખો કેટલો ખોટીનો છે ને કેવી હરિયું કરીને કેવું ટાર્ગેટ કરે છે કે ધર્મનો વિરોધ કરવા સિવાય આ લોકોને કંઈ આવડતું નથી. તો સાંભળો ઓડિયો.
સૂર્યા બોલો.
વેરાવળ વેરાવળથી
જયંતિ
જયંતિભાઈ.
ખેમસૂર્યા.
હા હા, બોલો બોલો જયંતિભાઈ.
હું હાલે?
અરે આનંદ આનંદ કયો.
હું હારું.
હા હા.
એ આ નાગદાન રહ્યો, નાગદાન રહ્યો આપણો મોટો વિરોધી છે
હે ભાઈ, નાગદાન.
આહિર.
હા
આગળ ફોન મેં કીધું હતું એને.
હા, ઈ એને ફોન જ ન કરાય, એને ફોન કરો એટલે ગાળ્યું બોલે ઈ.
એટલે શું તમે ગાળો ન બોલે ત્યારે શું તમારી અગરબત્તી કરે? તમે ખોટી રીતે હરી કરો, ફોન ન ઉપાડી તો વોટ્સઅપ મેસેજમાં કહો આયરનો દીકરો અસલ હો તો ફોન ઉપાડ દે. અમે તો અસલ જ છીએ અને અમારા બાપ દાદાએ કર્યા છે ને એમાં તારે બાપ દાદાએ નથી કર્યા એટલે તું આવું બોલે છે. તારી ખાનદાનીમાં તારા વડવામાં કોઈ આવો પેદા નથી. જો હવે આગળ બોલ.
હા, ગાળે જ બોલે સાચો તમે.
ઈ તો કઉ છું, ઈ એને કઈ ભાન નથી બોલવાનું, સમજ્યા?
હા હા
કારણ કે એને માથે બે ત્રણ ફરિયાદ થઈ, વીસ જેલમાં જઈ આવ્યો અમરેલી, તો હજી ઈ કઈ સુધરતો નથી, સમજ્યા?
હા હા હા. પણ એમ નહીં, જઈ આવો તો હજી એને કઈ ભાન નથી આવતી એમ કહેવાનું.
હવે ઓલા ઘોડે ઈ કાંઈ ખબર નથી પડતી તો શું કરવું એને?
શિક્ષિત નથી, સંગઠિત નથી ને કાંઈ સંઘર્ષ નથી એનામાં.
હા, સાચી વાત છે.
હા
કારણ કે નકર માણસને શું છે ખબર પડી જાય એમ. એક વખત આવું થયું હોય ને પણ આને કાંઈ, હા, એને નકરો શું છે વિરોધ જ કરવો છે.
હા, શિક્ષિત ન હોય, સંઘર્ષ હોય તો ખબર પડે. વિરોધ જ કરવો છે, પણ એ વિરોધ કરવાની કોક આપણી ભાન હોવી જોઈએ.
આ તારા મનસુખને ભાન હતી ને, જો આ વિરોધ કર્યો, રખા દાદાનો, દેવી દેવતાનો, ધર્મનો વિરોધ કર્યો, અપમાન કર્યું. આ તારા મનસુખને ભાન હતી, તને ભાન છે એટલે તું મારી સાથે આવી વાતો કરે છે, હરિયું કરે છે, ખોટી ગડી કરે છે જાણ્યા જોયા વગર. હું તને ઓળખતો નથી, તે મને કેટલા ફોન કર્યા, તે મને કેટલા મેસેજ કર્યા, તો તારા બાપને મેં નડવા આવ્યો હતો ક્યાંય? લુખા, હવે આગળ બોલ.
હા, સાચી વાત છે. કોઈને પછી શું છે બેન દીકરી વિશે મા વિશે હું બોલવું એ કઈ ભાન નથી રહેતી, એને અભદ્ર જ બોલવું ડાયરેક્ટ.
કોનો કોનો વિરોધ કરવો, ક્યાં વિરોધ કરવો અને કઈ રીતે વિરોધ કરવો એ કાંઈ એનું ભાન જ નથી.
હા હા હા,
હા
સાચી વાત છે.
હા, મને આગળ ગાળી બોલવા મળ્યો
હા હા,
ભાઈ.
પણ એમ નહીં, તમારે શું કામ એને ફોન જ કરવો જોઈએ?
હા, ફોન કરવામાં એમ છે,
હા.
જો તે પેલા એને મને કીધું એને એ કે મનસુખ ને એ બધા હું એનો ધંધો કરે છે.
હમ
મેં કીધું તું શું કરજો, તું તારા વિડીયો ઉતારશો ને બીજો હું તું કરશો કઈ?
હમ હા હા,
હા
અમે તો તારા જેવા પાપની પેદા હું પેદા થયા છે ને એને દેખાડવા માટે વિડીયા બનાવી છે, અમે કમાવા માટે નહીં. અને તારા બાપ જે ચારા ચાર પાંચ રહ્યા ને એ તો વિડીયા બનાવીને બેન દીકરીઓને ધજાગરે ચડાવે છે. કોઈનું ભલું કર્યું એવો એક દાખલો છે? એવો એકાદો પુરાવો તો દે કે કઈ કોઈ બી જગ્યાએ જઈને સમર્થન આપીને ભલું કર્યું ને એને સમર્થનમાં બેહાર્યા એવો પુરાવો છે? ખાલી હરિયું કરવીને રાતે મેસેજ કરવા એ ધંધો તમારો, અને પછી ટાર્ગેટ કરીએ એટલે ગાંડ બરે, એટલે ગાળું બોલે, ગાળું ના બોલે તો તમને શું ચાટે? આગળ બોલ.
સાચી વાત છે.
હા, વિડિયા મનસુખભાઈ ને તો
અરે હાવ સેલી ક્વોલિટી છે, હાવ લોકલ માણસ છે હવે સમજ્યા.
મનસુખભાઈ ને તો લાખો માણસો ફોન કરે છે.
જીગા, શેલી ક્વોલિટીનો તો તું છો એ મને બધી ખબર છે, તું શું ધંધો કરશો એ પણ રહેવા દે, આમાં મજા નથી. અને આર્યો એ કહે છે કે મનસુખને લાખો માણસ ફોન કરે છે, તો તારા બાપ આજ લાખો માણસ રાજકોટમાં ભેગા થઈ રહ્યા છે મનસુખ માટે. ખોટું કરતો હશે તો ને અમારા માટે કેમ લાખો માણસ ભેગા નથી થતા? ખોટી ના હો, ધંધો કરો ધંધો. તમારે ઘરે ના હોય ને તો ભીખ માંગીને ખાઓ, બીજેની માં ના આણો. આગળ બોલે દી લુખા.
હા, એ તો એનું કામ બોલે એટલે એ તો ભાઈ ફોન આવે ને ના.
આને કોણ ફોન કરે? મેં એને કીધું તો એ કે એ કે એની જેવા હોય એ મનસુખભાઈ ફોન કરે. મેં કીધું એની જેવા નહીં,
એમ નહીં, એને એને તો લાખો જણા ફોન કરે છે એટલે હું લાખો ખરાબ હોય કઈ?
એની લિસ્ટ લિસ્ટ જો મેં કીધું, પછી મેં કીધું વાત કરી તું.
હા હા, સાચી વાત છે.
હા, તો એનો શું જવાબ હોય?
હવે હે
એની પાસે શું જવાબ હોય કયો? અને ગાળી બોલવા માંડ્યો.
એને ગાળ્યું બોલતા આવડે છે, બીજું કઈ સારી વાત કરતા આવડતી નથી. એના કઈ કઈ વિડીયોમાં કઈ એમાં હશે નહીં એની ચેનલ ની અંદર. એને કમેન્ટ સારી નથી આવતી.
હા હા, ગમે તેની તારી આવશે.
તો પછી
મારી વાત કરતા આવડે કે ના આવડે, પણ તમારા જેમ કોઈના દેવી દેવતાને ધર્મ વિરુદ્ધ કરવો, ટાર્ગેટ કરવું ને પછી પાછા હરી કરીને પછી ફરિયાદ કરવી એ અમને નથી આવડતું. બાકી લુખાવો તમારો ધંધો જ આવશે. એક દી મારી સાથે વાત કરવી, બીજા દી બીજાની સાથે વાત કરવી, ડિબેટ ચડાવવી, એટલે તમારે બે પૈસા આવક થાય એ મને ખબર જ છે. પણ હવે આગળ બોલ.
હું તમારો મોટો પ્રેમ છે હો.
વાહ ભાઈ વાહ, સારું કહેવાય ને.
હા હા, તમારા બધા વિડીયો હું જોઉં છું.
વાહ ભાઈ વાહ, સારું સારું.
હા,
કેમ રેડી આવે ને?
રેડી હો, એમાં કાંઈ ન ઘટે.
હા બરાબર.
ક્લિયર જ હોવો જોઈએ આપણું.
હા એમ.
હા, કારણ કે આપડા જે રહ્યા ને પૂર્વજો એ ક્લિયર જ હતા, તે આપણે ક્લિયર હોય કયો લ્યો.
હા હા, ઈ હાચું તમારું.
અને આવડાના પૂર્વજો બધા પહેલેથી ખોટું જ કરતા આવે છે.
હા
આવડા શું કરે કયો વાહે?
હા,
તમે આવો, મારી વાત તમને ગળે ઉતરી હોય તો સાચું બોલજો તમે.
હમ, સાચી વાત, સાચી વાત,
હા,
એલા જીગા ખીમસુરિયામાં હાયા કરશો રહ્યો, તું ધંધે લાગીશ. અમારા પૂર્વજોએ કે અમારી સમાજે ચાહે ખોટું કામ કર્યું એવો તારી જોડે કોઈ પુરાવો છે? અને તારે ખાનદાને કે તારી પરિવારે કે તારા ખીમસુરિયાના પરિવારે કોઈ સારું કામ કર્યું એવો પુરાવો તો મોકલ, એટલે મને ખબર પડે કે તારો પરિવાર ને તારું ખાનદાન તો સારું કામ કરે છે. આ તારું કામ ખોટા ઓડિયા ચડાવવા એ બીજો ધંધો છે. લુખી ના હો, નાગી ના હો, પછી કે છે ગાળો દે, ગાળો ન દે. કર હાલ ફોન કર.
પહેલેથી એના પૂર્વજોએ અન્યાય કર્યું છે
સાચી વાત છે.
અને આપણા પૂર્વજોએ બધું સહન કર્યું અને સત્ય સત્યની રાહ જ ઉભા રહ્યા તોય
હા, હજારો વર્ષથી હજારો વર્ષથી સહન કરતા આવે છે. હા, સાચી વાત છે.
એને કઈ મેક્યું નથી એનું.
હમ,
જે એનું હતું એ પહેલેથી પકડ્યું ને અત્યારમાં ઈ જ છે.
એ આ જાતિવાદના કીડા હોય ને એટલે શું છે, આવી જાતિ વેમનથી ફેલાવે, સમજ્યા?
હા,
જાતિવાદના કીડા તો જીગા તું ને જયંતિ જેવા છો કે ગમે એની સમાજને ખોટો ટાર્ગેટ કરો. અમે ક્યાં તને ટાર્ગેટ કરવા આવ્યા હતા? આ ખીમસુરીઓ મને રાત્રે ફોન કરતો હતો, મેં ના ઉપાડ્યા એટલે એને મેસેજ કર્યો કે અસલ આયરો તો ફોન ઉપાડજે. એટલે તમારો ધંધો જાતિવાદી કરવાનો ધંધો તમારો છે અને પાછા બીજેને કહો છો જાતિવાદી કીડા. લુખાવો ધંધો કરો. આગળ બોલો.
એટલે
આપણા પૂર્વજે પેલે પકડ્યું હતું એ જ અત્યારમાં બતાવવા શક ને કયો લ્યો.
હા,
હા, કે બીજું કઈ છે?
સાચી વાત છે.
એને તમે આગળ બે કરો તો આગળ ફરી જાય હોતે.
હા
અમે આમાં થઈએ, અમે આમાં થઈએ, આગળ બધા ફરી જાય. બોલો.
હા
ફરે એ બીજા લુખા, તું બોલવામાં ભાન રાખ. અમે ક્યારેય ફર્યા નથી અને ફરવાના નથી. આડીદડ બોડીદડથી જુનાગઢ પહોંચ્યા ત્યાં સુધી એક જ શબ્દ હતો, આયરનો દીકરો હોવા છતાં કે નવ ગણ શું એટલે નવ ગણ જ રહ્યો હતો. કપાઈ ગયો ત્યાં સુધી નવ ગણ જ રહ્યો હતો. લુખા તું શું અમે કહેવા વાળો? ફરી જાય. કઈ જગ્યાએ અમે ફર્યા? તારો બાપ હકો કાઠી ફર્યો ઘડીક વારમાં લીંડી વેરાણી એટલે. લુખા આગળ બોલ.
કારણ કે આપણા પૂર્વજો કોઈ ફર્યા નથી ને હજી ફરવાના નથી.
આપડે તો બધા મહાપુરુષો બની ગયા ભલામણ છે, સાહેબો બની ગયા.
હા, મૂળ મૂળ નિવાસી છે બધા.
હા, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, દાસી જીવન સાહેબ, બધા સાહેબ થઈ ગયા, બાબા સાહેબ.
હા,
તો મહાપુરુષો આપણામાં થઈ ગયા.
આવા હલકટો આપણે ખરાબ વિરોધ કરે છે.
હા, એ તો હવે કરે, એને કરવા દેવાય. હવે આપણે એમાં શું હવે પડવું એલા ભાઈ, બરોબર.
દુઃખ થાય આપણે એ જ, બીજું કઈ નથી.
હે,
હા
સત્યનો જ વિજય થવાનો છે,
હા, છેલ્લે ઈ જ છે, સાચું છે તમારું.
બરોબર ને?
અત્યારનું છેલ્લે વિરોધ વિજય છે.
હા, એમ.
હા,
બાકી એવા અમુક ખવરિયા હું રાડ્યું નાખ્યા રાખે, એમાં આપણે બહુ કાંઈ ધ્યાન દેવું નથી.
કાંઈ ક્યાં નથી, સાચું છે. આપણે જે મેં એને એ જ કીધું, મેં કીધું અમારે.
ને એ એને સમાજમાં બધા એવા ન હોય, એ એક આદા આવા હોય, સમજ્યા?
હા હા, એ સાચું છે.
હમ.
હા, આવા હલકટ બે ચાર હોય એને બે હિસાબે સમાજ આખો ગણાય.
બધા એવા ન હોય.
આપણામાં હોય એવું કઈ નથી કયો લ્યો.
હા, એ તો હોય.
હા, સમાજ આપણું ગણાય કે નહીં એમાં?
સાચી વાત. હા
હા, બાકી હવે બોલ્યો એ સાચું કે બધા ન હોય, આ તમારા જેવા ખહુરિયા હોય એ હરિયું કરી અને સમાજને ભેળવવાના પ્રયત્ન કરે છે. કોઈ બી સમાજને ટાર્ગેટ કરીને, બે દી પહેલાં દેવી પૂજક સમાજને ટાર્ગેટ કરીને આજ મારી સમાજને, આહિર સમાજને ટાર્ગેટ કરી. આના સિવાય બીજો ધંધો તમારે ચાર પાંચ વ્યક્તિને નથી. એમાં જીગાનો તો ફૂલ ધંધો છે, પણ જીગો હવે આંટીમાં આવી જશે હારા મારો. હવે આગળ બોલ.
એનામાં હોય એનો સમાજ ગણાય.
હા હા.
હા,
ના ના, સાચી વાત.
આપણે જે દોરી હોય એ બોલાય નહીં એમ.
હા હા, તમારું ઓલું ખીમસુરિયા?
કેમ સૂર્યા,
હા હા, અટક ખીમસુરિયા છે ને?
કેમ સૂર્યા હતા
હા, કયું ગામ?
વેળા વદર.
વેરાવદર. એ ક્યાં આવ્યું?
હે, ઓલા મનસુખભાઈ નું તમને ખબર હોય તો ઓલો રાવળ દેવા નતો.
હા, એ મૂક્યા જ થાય, પણ હવે આમ યાદ ન હોય, જૂનું થઈ ગયું હોય ને એટલે.
હા,
હમ.
એટલે અમે તો આમ સુરતમાં રહીએ છીએ.
હા, સુરતમાં તો અમારા ઘણા માણસો વિડીયો જોવે છે, બધા ઓળખીતા થઈ ગયા.
અને આવડો એ ભાઈ ઓલો રહ્યો ને, તમને ખબર હોય તો અમારો ભાઈ છે, શું નામ છે આવડો ઓલો,
ખીમસુરિયા ઓલો બા બોલો, બાબા સાહેબ નો ઓલો વિરોધ કરતો હતી.
હા રાહુલ રાવળ.
હા હા, ઓલો જટિયાળો ને?
હા હા હા
હા, એ ખીમસુરિયા, હા ભાઈ, ઓળખું ઓળખું એને. ઈ કાંઈક ભૂવો છે ને, એટલે બધું એનું અત્યારે બંધ થઈ ગયું, એટલે વિરોધ કરતો હતો અને બાબા સાહેબ વિશે બોલ્યો હતો એને.
હા હા, એ સુધરી ગયો હવે, એ સુધરી ગયો.
હે, હા, ઈ તો પછી શું છે, ધીમે ધીમે ઓલા ગોળે સુધરી જાય ને પછી તો.
કાકા જો એમાં શું છે કે જો જાગૃત આપડી બધી થઈ. હું બોલાવતા
હા હા, એ મનસુખભાઈ કાંઈક રાતે બાર એક વાગે ફોન કર્યો હતો ને રાતે.
બોલાવતા બંધ થઈ જાય પછી ઓટોમેટિક સુધરવાનો છે કયો.
હા, એ રાતે એક અગિયાર એક વાગે ફોન કર્યો હતો ને મનસુખભાઈ.
હા હા
હા, બરાબર, એ સુધરી ગયો એમ ને?
હા, એ તો સુધરી ગયો. કેટલા સમયથી મનસુખભાઈ ના ફ્રેન્ડ છે હવે
હા, બધું ભૂવા પણ બધું મૂકી દીધું છે ને.
બધું મેં કીધું હતું. હા.
એ સુધરી ગયો ને તમે વાતની વાતમાં એક જ બાબા સાહેબનું અપમાન દેખાય છે, તો ભારતમાં માતાજી છે, ભગવાન છે, એ તો કાંઈ હતું જ નહીં ને. લુખી ના હો, હાલી હું નીકળ્યા હો. હા, તમારા બાપનો જ કાયદો બનાવવો છે, પણ તમારા માથે ભાઠા પડશે ને ચાક ત્યારે તમે સુધરશો. બાકી મનસુખ તો હમણાં બે દિવસ સુધરી જવાનો હો. હવે ધ્યાન રાખજો, તૈયારી થઈ ગઈ છે રાજકોટની અંદર, ગોઠવણી થાય જ છે આજે. આજે સંમેલન છે મોટું સોળ તારીખનું, એટલે ખબર પડશે તમને કે સુધર્યો કે નહીં. ઓટોમેટિક સુધરી જાય છે, હવે કેવું નહીં પડે, જરૂર નહીં પડે હો. હવે આગળ બોલ.
તો તો સારું કહેવાય. હું ઘણા એલા ભાઈ સુધરી ગયા છે. હું હં
ઉતરી ગયા. પણ આવા હું તો આપણું હાથે કરીને ખરાબ કરે આ નાગદાન જેવા.
હવે ઈ એક એવું હોય તો હવે એને શું કરવું?
આપણે થોડુંક દોરવું પડે, હું ધ્યાન દોરવું પડે એમાં.
હા, પછી એકનું કાંઈ નો આવે ને હું કરે ને એકનું કાંઈ નો આવે.
બધા થાય તો થાય એમ, એ સારું છે.
ઈ તો હવે એવા ઓલા કોઈને ભા રાખે સમજ્યા, એની સામે આપણે હવે કાંઈ ધ્યાન નહીં દેવાનું.
હા, એમ આપણે ખોટી રીતે ભાવ ન દેવાય ને કયો તમે, ખોટી રીતે ભાવ ન દેવાય ને કયો.
હે ના ના, એમ ખોટી રીતે પછી ઓલું કરે તો પછી જેલમાં જાય ને પાછું.
જીગા અને ખીમસુરિયા બંને જો સહમત હો, ખોટી રીતે ભાહવા ન દેવાય, તો તમારો મનસુખ નથી ભાહ્યો અત્યારે? દેવી દેવતાઓનું ને દેવી પૂજક સમાજનું અપમાન કર્યું, બદનામ કર્યું, તો આ ખોટી રીતે નથી ભાહ્યો અત્યારે? શું સાચું કર્યું છે? અને લુખાવો પાછો તમારો પ્રશ્ન કે જેલમાં જાય તો જેલમાં જવરાવામાં તમે આમાં ભેગા છો રહેશો? આ તમારો બાપ ખોટું કર્યું છે. દેવી પૂજક સમાજનું અપમાન કર્યું, રખા દાદાનું અપમાન કર્યું, દરેક સનાતન ધર્મની માતાજીનું અપમાન કર્યું, અને અમે એને બે એને બોલે છે તમે સનાતન ધર્મવાળા, સનાતન ધર્મવાળા, તો આ ભાઈઓ નથી કૂતરાના વાર્તા શું કર્યું હે? લુખાઓ હાલીને નીકળો. હવે આગળ બોલ.
હા, કે જો ખોટું હોય ને આપણે વિરોધ કરવો પડે ને ભલા ભાઈ.
ના ના, ઈ હું શું કઉ છું, આપણે વ્યક્તિગત ને કઈ ગાળ્યું બાળ્યું બોલે તો વાંધો નહીં, પછી કોઈ જાતિ વિશે કોઈ બોલે, કોઈ બાબા સાહેબ વિશે બોલે તો પછી એની માં પગલા લેવાના જ હોય ને.
એમ તો આ હોશિયાર છે પાછો, હો.
હે
એમ તો હોશિયાર છે કે જ્ઞાતિ જ્ઞાતિ વિશે બોલતો નથી.
એમ તો હોશિયાર છે, જ્ઞાતિ વિશે બોલતો નથી, એટલે તું જ્ઞાતિ વિશે બોલાવવા માટે અને ફસાવા માટેનું જ પ્લાન કરશો એ મને ખબર પડે છે. બાકી તો તારો મનસુખ અત્યારે જાતિ વિશે બોલ્યો છે, ધર્મ વિશે બોલ્યો છે, દેવી દેવતાઓ વિશે બોલ્યો છે, તો એમાં કેમ નથી બોલતા? મારું કહેવાનું માત્ર ને માત્ર આ જ થાય છે, લુખાઓ હાવ હાલી ન નીકળો. તમારો બાપ બકવાસ જ કરે છે જ્યાં જોઈ છે ખોટી રીતે ધર્મનો વિરોધ, અને પછી એમ તો હોશિયાર છે, એટલે હોશિયાર જ રહેવું પડે તમારી સાથે. તમારો ધંધો જ છે કોકને ખાડામાં નાખવાનો, કોકને ફસાવાનો. બોલે તો ફરિયાદ કરવી, નકર ગાળો ખાઈ લેવી. તમને જ ગાળો દેવાય, પ્રશ્નને જ ગાળો દેવાય. તારી માને ચોદે ફોસડીના, તારી માનો પીકો. બોલ આગળ, પોકીના.
તો હવે એને ખબર પડવા મળી ને.
હા, હવે એ જ્ઞાની થઈ ગયો થોડોક હું આપણે હારે રહી.
હા.
મેં એને કીધું, મેં કીધું તમે માણસો રેડી જ છો નાગદાનભાઈ,
હમ હમ
તમારે ખોટી રીતે તમે જો અમુક જગ્યાએ તમે કઈ બોલતા નથી તમારી જ્ઞાતિ વિશે, પણ તમે જે આ દેવી દેવતા રહ્યા એ સાચું જ છે તમારી જગ્યાએ, કારણ કે અમારી જગ્યાએ સાચું છે જ નહીં.
હમ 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 હા
મેં કીધું એને ચોખવટ કરી.
હમ હા
મેં કીધું એનો હું તમને દાખલો બતાવું, અમારી જગ્યાએ કઈ રીતે સાચું નથી એનો દાખલો તમને બતાવું.
હમ
કારણ કે જો અમારી માતા અત્યાચાર થયા
હા
ત્યારે અમારી આગળ કોઈ દેવી દેવતા નહોતા આવ્યા, બાબા સાહેબ આવ્યા હતા એક જ.
હા, સાચી વાત છે.
જો મેં એને દાખલો આપ્યો, એ કે હા એ સાચું તમારું, એ કઈ બોલ્યો નહીં, ફોન કાપી નાખ્યો એને.
સાચી વાત છે. હમ હમ હા,
હા હા
એ સનાતન ધર્મની વાતો કરે અને એને આમાં આગળ આવું, સમજ્યા?
હા
સનાતન ધર્મની બધી વાતો કરતો હોય ને. હવે સનાતન ધર્મમાં આ ગાયું ને બાયું બધું એમ નહીં, એમ નહીં, સનાતન ધર્મમાં આ ગાયું કપાય છે એ સનાતન ધર્મમાં ન આવે.
આવડા બહુ કરી પાછા એમ છે, બધું એમ જ આવે ને કયો
પછી આ બોકડા કપાય છે એમાં ન આવે. હમણાં આ ઓલી છોકરી એને બોડેલીમાં પાણેજમાં ઓલું મસ્તક કાપી નાખ્યું, માતાજીને ચડાવ્યું.
એમ જ આવે. હા હા
એટલે આ તો એ રોકાવાની ને કારણે
હા એમાં કોઈ નથી આગળ હાલતા એમ છે.
ઘણા મુદ્દા છે એમ.
હા એમ આપણે સાથ દી લ્યો આગળ હાલો
હા, એમ એ એ સનાતન ધર્મમાં જ આવે ને.
ન દી એમ કયો સનાતન ધર્મ જ આવે છે ને.
સનાતન ધર્મમાં કઈ નકરી ગાયલું જ આવે.
હા ગાલે જ આવે, એ સાચું છે.
સનાતન ધર્મમાં નકરી ગાયલું બોલવાનું, એવું સનાતન ધર્મ કયો?
હા હા એવો કયો ધર્મ એમ.
હા, એમ ગાયલું બોલવી ને કોઈ સમાજને ટાર્ગેટ કરવા, કોઈ મહાપુરુષ હોય એનું કોઈનું અપમાન કરવું,
હા હા કરવું એ સનાતન ધર્મ એનામાં એ જ ખામિયત છે એમ.
ઓલી સંવિધાનને ખતમ કરવાની વાત કરાવો, સંવિધાનમાં એ નું આવે?
હા
એ સંવિધાનથી જીવે છે ને, એને બંધારણ લાગુ ન પડે.
હા હિન્દુ રાષ્ટ્ર ક્યાં બન્યું કયો તમે? કયો હિન્દુ રાષ્ટ્ર એટલે શું?
હા હા હા
હા હિન્દુ રાષ્ટ્ર એટલે શું તમે કયો મને હાલો.
હા, હિન્દુ રાષ્ટ્ર એટલે
હા ના આ પાછા જે ઓલા બધું કરવા બેઠા હતા ને એમાં ઘરે છે પાછા.
હમ હા, સાચી વાત છે, સાચી વાત છે.
હા આગળ હિન્દુ રાષ્ટ્ર પંદર દી આપો તો આગળ બધું પૂરું કરી દે.
ના ના, એ તો હવે તમે છે ને આ ભાઈને કાંઈ ફોન કરતા નહીં, બરોબર?
હા હા
કારણ કે એને કાંઈ બોલવાની કઈ ભાન નથી
હા ના નથી હા
અને એટલે એને એને કઈ ગાળી બોલ્યા રાખે, સમજ્યા?
હા
એટલે એને ફોન બોન ન કરવા,
ના ના આવું નહીં કીધું આપણે.
બરોબર ને?
હા
કાંઈ વાંધો નહીં, બોલો બીજું.
હા જય ભીમ નમો બધા.
એ ભલે ભલે, કાંઈ આ વીડિયો બીડીયો કાંઈ તમારે મૂકવાનો કાંઈ વિચાર છે તો આપણે મૂક્યું.
મૂકવા જ મૂકો, આપણે વિચારધારા સાચી જ છે, ખોટું કઈ નથી.
હા, કારણ કે તમે તો આમાં કાંઈ અંધશ્રદ્ધામાં ને એમાં કાંઈ બહુ કઈ માનતા નથી ને કાંઈ.
વાત જ નથી, એ વાત જ આપણી પાસે નથી.
આપણે જ મુદ્દો એ જ છે, સમજ્યા? ભુવા ખોટા હોય અને જો આવી રીતે એમ નહીં, આ ભુવા પરાડા જે ખોટીના છે બધા દાણા જોઈને જે બેન દીકરીઓને ફસાવે છે ને રૂપિયા લઈ જાય છે અને આવી દીકરીઓને મારી નાખે માથા કાપીને, આપણે એના વિશે જ આપણા ચર્ચા છે, બરોબર?
હા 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 હા
બધી આપણે બાકી કોઈ સમાજને કોઈ ટાર્ગેટ નથી કરતા, કોઈ દેવી શક્તિને ટાર્ગેટ નથી કરતા.
હા હા બધું સમાજ એક જ છે.
હા, આપણે અંધશ્રદ્ધા હટાવો, બરોબર?
બસ આ બીજું કઈ નથી.
તો તમારું ઓલે શું કહેવાય, આ હું નામ પાછું ભૂલી ગયો.
જયંતિભાઈ ખીમસુરિયા વેળાવદર.
હા, જયંતિભાઈ ખીમસુરિયા વેરાવદર. આપણે અંધશ્રદ્ધા વિશે જબરજસ્ત વાત કરી, એવી રીતે આમાં આપણે મૂકશું, બરોબર?
હા વાંધો નહીં,
હા, તો ફોટો બોટો મોકલજો.
રાતે મોકલી આગળ.
એ હા.